ટોપ થ્રી સર્કલ વિસ્તારમાં આવેલ ગોકુલધામ સોસાયટીમાં પ્રાથમિક સુવિધાના અભાવે સ્થાનિક રહીશોએ બિલ્ડર સામે રોષ વ્યક્ત કર્યો. ટોપ થ્રી સર્કલ પાસે આવેલા ગોકુલધામ સોસાયટીમાં પ્રાથમિક સુવિધાના નામે મીંડું છે. રહીશો દ્વારા મેન્ટેનન્સ આપવામાં આવ્યું હોવા છતાંય પાણી, લાઇટ, લિફ્ટ અને સફાઈનો અભાવને કારણે સ્થાનિક રહીશોને પારાવાર મુશ્કેલી વેઠવી પડે છે અને હાલ છેલ્લા ઘણા દિવસથી કૂવામાંથી આપવામાં આવતું પાણી પણ બંધ કરવાના કારણે સ્થાનિક રહીશો અકળાયા હતા અને મીડિયાના માધ્યમથી આ તમામ પ્રશ્નોના જવાબદાર બિલ્ડરને ગણાવી રોષ વ્યક્ત કરવાની સાથોસાથ તમામ પ્રશ્નને હલ કરવા માટેની બિલ્ડરો પાસે માંગ કરી હતી.
તમારું નામ?
હું ગોકુલધામ સોસાયટીમાં દિવ્યાબેન અ, દિહોરા રહું છું. અહીંયા છેલ્લા દસ વર્ષથી આ સોસાયટી બનેલી છે. નથી આમાં મેન્ટેનન્સની કોઈ વસ્તુ મેન્ટેન નથી થતી. અમારી આગળથી પચાસ પચાસ હજાર રૂપિયા મેન્ટેનન્સ લીધેલું છે. કોઈ લાઇટની વ્યવસ્થા નથી, લિફ્ટની વ્યવસ્થા નથી. પાણી પહેલાં અમે લીધું ત્યારે કીધું ચોવીસ કલાક આપવામાં આવશે. અત્યારે કૂવા બંધ કરી દીધા છે. અમે આઠથી દસ દિવસથી પાણી વગરના હેરાન થાય છે. વારે ઘડીએ લાઇટનો પ્રોબ્લેમ છે, લિફ્ટ નથી ચાલતી, સફાઈનો પ્રોબ્લેમ છે. મેન્ટેનન્સ લઈને આ બધું ઈ કોઈ પણ પ્રકારનું છે ને એનું આયોજન નથી. અને ઈ એમ કહે છે કે તમે તમારો હિસાબ લઈ જાઓ, અને કોઈ હિસાબ આપતા નથી, કોઈ સોસાયટીમાં આવતા નથી એના બિલ્ડરો, કાંઈ કોઈ વ્યવસ્થા જ નથી આની. અને પાછળનું ગટ પાછળની સોસાયટીનું ગટરનું પાણી પણ અમારી સોસાયટીમાં આવે છે, એના અ, ટોયલેટનું પાણી અમારી સોસાયટીમાં આવે છે, એની પણ કોઈ વ્યવસ્થા એના દ્વારા કરવામાં આવતી નથી. સાવ સોસાયટી અધ્ધરતાલ છે.
કયો વિસ્તાર છે?
આ ગોકુલધામ સોસાયટી, ડીમાર્ટ પાસે, ટોપ થ્રીની નજીક.
તમારું નામ?
અ, ગોકુલધામ સોસાયટીમાં રહું છું. ડીમાર્ટની સામે છે અમારું એડ્રેસ જે છે એ, બરોબર. અને મારું નામ કિંજલ વ્યાસ છે. અમે દસ વર્ષથી અહીંયા અમારું અમે મકાન લીધેલું છે. અમને પહેલાં અહીંયા બધું નવું નવું બહુ બધું બતાવ્યું કે તમારું આવી રીતના અમે અહીંયા તમારું મેન્ટેન થશે, ગાર્ડન સરસ છે, તમારું જે ચોખ્ખાઈ છે એ ચોખ્ખાઈ અમે રખાવશું, બધું જ અમે કરશું. પણ એમાંથી એક પણ વસ્તુ અહીંયા કરવામાં આવતી નથી. ખાલી અમને ઉપર છેલ્લું જ બધું બતાવી દેવામાં આવ્યું છે. બીજી વસ્તુ, પાણીનો પ્રશ્ન. દસ આઠથી દસ દિવસથી અમે લોકો પાણીમાં હેરાન થઈએ છીએ. બધી લેડીઝ હેરાન થાય છે, છોકરાવાળા લેડીઝ હેરાન થાય છે. હવે અમારે અહીંયા પાણીના ટાંકા નખાવા પડે છે. દરેક વ્યક્તિ પૈસાવાળી ન રહેતી હોય, અહીંયા મધ્યમ વર્ગના લોકો પણ અહીંયા ફ્લેટ લઈને રહેતા હોય છે, તો એ લોકોને પણ તકલીફ પડે. બધાને દર- ટાંકા બોલાવીએ એ પોસાતું નથી. ટાંકાના સો સો રૂપિયા દેવા પડે છે, દરેક વ્યક્તિને ન પોસાય, બરોબર. તો એની માટે આનો પ્રશ્ન બિલ્ડર અમને કહે છે કે અમે આજીવન તમને કૂવાનું પાણી આપશું એમ કીધું હતું, તો અત્યારે અમારો પ્રશ્ન આવીને ઈ ઊભો રહી ગયો છે કે કૂવાનું પાણી અમે નહીં આપીએ, બંધ કરી દેવામાં આવ્યું છે, બરોબર. તો અત્યારે બીજો કૂવો હોય તે અહીંયા કરી દેવાની સગવડતા એ લોકોએ કરવી જોઈએ અમારી માટે, નકર અમે પછી ઝુંબેશ ઉઠ- બધી ઝુંબેશ ઉપાડશું બધી લેડીઝ અને બિલ્ડરની ઓફિસે જઈને તોડફોડ કરશું. બિલ્ડરે જે પણ નિર્ણય લેવો હોય એ વહેલી વહેલી તકે નિર્ણય લઈ લે કૂવાનો.
બિલ્ડરનું નામ શું છે?
ગૌરાંગભાઈ શાહ.
અને ક્યાં આગળ એમની ઓફિસ આવી?
કાળા નાળા.
એટલે હું એમ કહેવા માગું છું કે અમે બિલ્ડર જોડે એમ એમ કહેવા માગીએ છીએ કે તમે આનો નિવેડો લાવો પાણીનો, અને જો એ નિવેડો, જો કૂવો તો વેચાઈ ગયો છે બરાબર, પણ તો તો તમે એ સોસાયટીના આટલી બધી સોળ વિંગ છે તો એની માટે તમારે એને એક હલ કરવો પડશે અને એની માટે ચાર પાંચ બોર કરવા પડશે કાં કોઈ પણ એક મોટો કૂવો કરીને આપવો પડશે, જેથી આ પ્રશ્નનો હલ થશે. કારણ કે અત્યારે બધા, હું પોતે પણ, મેં પણ પાણી મંગાવ્યું તોય પાણી ખાલી થઈ ગયું છે, કારણ કે આટલા બધા વિંગો રહેતા હોય એટલે માણસોમાં સોસાયટીમાં પાણી છે જ નહીં, બરાબર.